જામનગરના કાલાવાડમાં ગૌસેવા માટે કાલાવાડ સેવા સમિતિ દ્વારા યોજાયેલ લોક ડાયરામાં કરોડોનું દાન વરસ્યું હતું.
જામનગર જિલ્લાના કાલાવડમાં ગૌસેવા માટે કાલાવડ સેવા સમિતિ દ્વારા લોક ડાયરો યોજાયો હતો, જેમાં જાણીતા કલાકાર કીર્તિદાન ગઢવી, માયાભાઈ આહિર સહિતના કલાકારોએ મોડી રાત સુધી ભજન લોકગીતની ભારે જમાવટ કરી હતી. મોડી રાત સુધી ચાલેલા લોક ડાયરામાં માદરે વતનમાં આવેલા આફ્રિકાના નિલેશભાઈ સખિયા અને તેના ગ્રુપના વિજયભાઈ પટેલ, કિશોરભાઈ પટેલ, પંકજભાઈ, કમલેશ પટેલ, બાબુભાઈ ગૌ સેવા અને માનવ સેવાઓ માટે અધધધ 4.45 કરોડની ઘોર કરી હતી. કલાકારો ઘોર 50, 100 અને 500નો નોટોનો વરસાદ વરસાવ્યો હતો અને જામનગર જિલ્લાના કાલાવાડમાં યોજાયેલા ડાયરાએ ગોરમાં અત્યાર સુધીમાં ઇતિહાસમાં ડોક્યું કર્યું છે. તો દર્શક મિત્રો, આ વિષય પર આપણે વધુ ચર્ચા કરીએ અમારા જામનગરના S9ના રિપોર્ટર કિંજલભાઈ કલસરિયા સાથે. કિંજલભાઈ આપણે સાથે અત્યારે ફોન પર જોડાયેલા છે. કિંજલભાઈ, આખો કાર્યક્રમ શું હતો અને એમાં કયા કયા કલાકારો હાજર રહ્યા હતા?
સૌપ્રથમ તો તમને જણાવી દઉં કે જામનગર જિલ્લાનું કાલાવડ ગામ આવેલું છે. કાલાવડ તાલુકા મથકનું એક સિટી છે. એ સિટીમાં ગઈકાલે માનવ સેવાના કામ માટે માદરે વતનમાં આવેલા આફ્રિકાના લોકોએ એક લોક ડાયરાનું આયોજન કર્યું હતું. આ લોક ડાયરામાં કીર્તિદાન ગઢવી અને માયાભાઈ આહિર સહિતના નામી અનામી અનેક કલાકારોએ મોડી રાત સુધી જમાવટ કરી હતી અને અખડેખત આ ડાયરાને જોવા માટે પેટની પણ મોડી રાત સુધી ઉમટી પડી હતી.
હા, બરાબર. અને કિંજલભાઈ, આ ડાયરાની ખાસ વિશેષતા શું હતી?
ખાસ કરીને તમને જણાવી દઉં કે આ જે ડાયરો હતો એમાં અધધ 4.45 કરોડ એટલે કે 4.5 કરોડ જેવી ઘોર થઈ છે અને માદરે વતનમાં આવી અને માનવ સેવાના કામ માટે આફ્રિકાથી જે ગ્રુપ આવેલું હતું, નિલેશભાઈ સખિયા અને તેના ગ્રુપના વિજયભાઈ પટેલ છે, કિશોરભાઈ પટેલ છે, પંકજભાઈ છે, કમલેશભાઈ છે, બાબુભાઈ છે, આ સહિતના અનેક લોકો આવેલા હતા. ઉપરાંત સુરત અને રાજકોટ, મુંબઈ સહિતના જે પટેલ અગ્રણીઓ છે આવેલા હતા અને છૂટા હાથે 50, 100 અને 500ની નોટોનો ઘોર વરસાદ વરસાવી જ્યારે કલાકારો ઉપર ખુદ લક્ષ્મીજી ઓળઘોળ થયા હોય તેવું વાતાવરણ આખું સર્જાયું હતું અને આ જોવા માટે લોકો પણ એટલા તલપાપડ બની ગયા હતા અને મોબાઈલમાં વિડીયો લેવા માટે પણ વોર કરતા મોબાઈલમાં વિડીયો લેવા વાળાની સંખ્યા વધારે જોવા મળી હતી.
ઓકે કિંજલભાઈ, ધન્યવાદ. કિંજલ કલસરિયાનો રિપોર્ટ, S9 news, Jamnagar.